દૈનિક બાઇબલના વાંચનો. તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ત્રેવીસમા અઠવાડિયાનો રવિવાર. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, બીજું વાંચન ફિલેમોન પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ તેરથી અઢાર. કારણ એવો કોણ છે જે તારી યોજના જાણી શકે છે? એવો કોણ છે જે તારી ઈચ્છા કરી શકે છે? મર્ત્ય માનવીની બુદ્ધિ તો અલ્પ છે અને અમારા મનસૂબા ભૂલને પાત્ર છે. કારણ નશ્વર શરીર આત્માને દબાવી દે છે, માટીની કાયા વિચારથી ઉભરાતા મગજને કચડી નાખે છે. પૃથ્વી ઉપરની વસ્તુઓની કલ્પના કરતાં પણ અમને મુશ્કેલી પડે છે. અમારી સામે જે પડ્યું છે તેને પણ અમે મહા મહેનતે પામી શકીએ છીએ, પછી સ્વર્ગની વસ્તુઓનો તાગ મેળવવાની તો વાત જ શી? તે જો જ્ઞાન અર્પ્યું ન હોત અને તારી પાવક શક્તિને સ્વર્ગમાંથી ન મોકલી હોત તો તારી યોજના કોણ જાણી શકત? આ રીતે જ પૃથ્વી ઉપરના લોકો સાચે માર્ગે આવ્યા. માણસોને ખબર પડી કે તને શું ગમે છે અને આમ જ્ઞાને તેમને ઉગારી લીધા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન ફિલેમોન પર સંત પાઉલનો પત્ર, અધ્યાય એક, કલમ નવથી દસ અને બારથી સત્તર. તેમ છતાં પ્રેમને કારણે વિનંતી કરવાનું પસંદ કરું છું. હું પાઉલ જે ઘરડો થયો છું અને હમણાં ખ્રિસ્ત ઈસુને ખાતર કારાવાસમાં પડ્યો છું, તે કારાવાસ દરમિયાન મને પ્રાપ્ત થયેલા પુત્રની બાબતમાં, એટલે કે ઓનેસિમસની બાબતમાં તને વિનંતી કરું છું. હું એને તારી પાસે પાછો મોકલું છું, બલકે મારું કાળજું જ મોકલું છું. મને મન તો થયું હતું કે એને મારી પાસે રાખી લઉં, જેથી શુભ સંદેશને ખાતર વહોરેલા મારા કારાવાસમાં તારે બદલે એ મારી સેવા કરી શકે. પણ તારી સંમતિ વિના મારે કશું કરવું જોઈતું નહોતું. તારું સૌજન્ય લાચારીનું નહીં, પણ સ્વેચ્છાનું હોય એમ હું ઈચ્છતો હતો. એ કદાચ તારાથી થોડો સમય એટલા માટે વિખૂટો પડ્યો હશે કે સદાને માટે એ તને પાછો મળે, પણ હવે ગુલામ તરીકે નહીં, પણ ગુલામ કરતાં અનેક ગણા ચડિયાતા રૂપમાં વહાલા ભાઈ તરીકે. મને તો એ ખૂબ જ વહાલો છે, તો તને તો એ માનવ તરીકે અને પ્રભુના ભક્ત તરીકે બંને રીતે કેટલોય વધુ વહાલો હોવો જોઈએ.
એટલે તું જો મને ભાગીદાર ગણતો હો તો જેમ તું મને અપનાવી લેતો હોય તેમ એને અપનાવી લેજે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ચૌદ, કલમ પચીસથી તેત્રીસ. માથા સાટે મોંઘી વસ્તુ. લોકોના ટોળે ટોળા ઈસુની સાથે જતા હતા. તેમના તરફ ફરીને તેમણે કહ્યું, કોઈ માણસ મારી પાસે આવે પણ પોતાના મા બાપને, બૈરી છોકરાને અને ભાઈ બહેનને, અરે પોતાના જીવનને સુદ્ધા અળખામણા ન કરે તો તે મારો શિષ્ય ન થઈ શકે. જે માણસ પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ નથી આવતો તે મારો શિષ્ય નહીં થઈ શકે. તમારામાંથી કોઈ મિનારો બાંધવા ઈચ્છતો હોય તો શું તે પહેલાં બેસીને ખર્ચનો હિસાબ નહીં ગણે અને એ નહીં જુએ કે પોતે એ પૂરો કરી શકશે કે નહીં? નહીં તો પાયો નાખ્યા પછી જો તે પૂરો નહીં કરી શકે તો જે જે જોશે તે બધા તેની હાંસી ઉડાવશે અને કહેશે, આ રહ્યો પેલો માણસ જેણે બાંધવા માંડ્યું પણ પૂરું ન કરી શક્યો. અથવા કોઈ રાજા બીજા રાજા સામે યુદ્ધે ચડવા પહેલા બેસીને વિચાર નહીં કરે કે પોતે દસ હજાર માણસો વડે વીસ હજાર માણસો લઈને ચડી આવનારનો સામનો કરી શકે એમ છે કે નહીં? ન હોય તો હજી દુશ્મન દૂર હોય ત્યાં જ એલચીઓ મોકલી સંધિની શરતો પૂછાવશે. તે જ રીતે તમારામાંનો કોઈ પણ પોતાના સર્વસ્વનો ત્યાગ કર્યા વગર મારો શિષ્ય થઈ શકવાનો નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.